જય મહાકાલ. મહાશિવરાત્રી એ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટેનું એક શ્રેષ્ઠ તહેવાર છે. આ પવિત્ર દિવસે કરવામાં આવેલા ખાસ ઉપાયો અને પ્રાર્થનાઓ તત્કાલ ફળ આપે છે. આજે આપણે એક એવા અદ્ભુત અને સરળ ઉપાયની વાત કરીશું, જેમાં માત્ર બે દીવા પ્રગટાવવાથી ધનલાભ, સુખ શાંતિ અને મહાદેવની વિશેષ કૃપા મળી શકે. તો ચાલો જાણીએ કે શિવરાત્રીના પવિત્ર દિવસે બે દીવાનો ઉપાય કેવી રીતે કરવો અને કયા લાભો મળી શકે. કઈ રીતે કરવો બે દીવાનો ઉપાય? શિવરાત્રીના દિવસે કરવામાં આવતો બે દીવાનો ઉપાય અત્યંત પ્રાચીન અને પ્રભાવી માનવામાં આવે છે. આ ઉપાય માત્ર શિવભક્તો માટે જ નહીં, પણ દરેક માટે શુભફળદાયક છે, જે જીવનમાં શાંતિ, સુખ સમૃદ્ધિ અને મહાદેવની અનુકંપા પ્રાપ્ત કરાવવા માટે સરળ અને અસરકારક માર્ગ છે. આ ઉપાય માટે સવારથી જ ખાસ તૈયારી કરવી જોઈએ, જેથી સમગ્ર દિવસ ધાર્મિક અને પવિત્ર ઉર્જાથી ભરાયેલો રહે. આ ઉપાય કરવા માટે સવારના સમયે સ્નાન કરી પવિત્ર બન્ની અને સ્વચ્છ કપડાં ધારણ કરવાથી આરંભ કરવો જોઈએ. સ્નાન પછી મહાદેવના ચરણોમાં નમન કરીને એક નક્કી કરેલા ધ્યેય સાથે પ્રાર્થના કરવી જોઈએ કે હે ભોળેનાથ, આ ઉપાય દ્વારા તમે અમારું કલ્યાણ કરો અને અમારું જીવન સુખમય બનો. આ ઉપાય માટે બે દીવા લેવાના છે અને તે દીવાઓ શુદ્ધ ઘી કે તેલ વડે પ્રગટાવવાના છે. ખાસ ધ્યાન રાખવું કે દીવામાં વપરાતા ઘી કે તેલ શુદ્ધ હોવું જોઈએ, કારણ કે પવિત્ર કાર્યમાં અપવિત્રતા ન આવે તે મહત્વનું છે. પહેલો દીવો શિવલિંગ આગળ પ્રગટાવવાનો હોય છે. જો ઘરમાં શિવલિંગ હોય તો ત્યાં પ્રગટાવી શકાય અને જો શિવલિંગ ન હોય તો નજીકના શિવમંદિર જઈ ત્યાં મહાદેવની સામે દીવો પ્રગટાવી શકાય. જ્યારે તમે દીવો પ્રગટાવો ત્યારે નમઃ શિવાય મંત્રનો જપ કરવો અને ભગવાન શિવને પ્રાર્થના કરવી કે હે મહાદેવ, તમારા આશીર્વાદથી મારા પરિવાર પર સુખ સમૃદ્ધિ રહે અને બધા દુઃખો દૂર થાય. દીવો પ્રગટાવતી વખતે શક્ય હોય તો કપૂર અને ગંધથી દીપ પ્રજ્વલન કરવું જોઈએ, જેથી દિવ્ય શાંત અને પવિત્ર ઉર્જા પ્રસરે. બીજો દીવો ઘરના મુખ્ય દરવાજા પાસે પ્રગટાવવો, જે ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી સકારાત્મક શક્તિઓને આકર્ષે છે. આ દીવો ઘરના પ્રવેશદ્વાર પર રાખવાથી ઘરમાં કોઈ પણ દુઃખદાયક ઘટનાઓ કે નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકે નહીં. દરવાજા પાસે દીવો રાખતી વખતે તમારે ભગવાન શિવના 108 નામોની સ્તુતિ કરવી અથવા જો તે શક્ય ન હોય તો માત્ર મહાદેવાય નમઃ મંત્રના જપ સાથે પ્રગટાવી શકો. આ ઉપાયનો શ્રેષ્ઠ સમય રાત્રિના 8 વાગ્યાથી મધરાતના 12 વાગ્યા વચ્ચેનો છે.
મહાશિવરાત્રીનો દિવસ ખૂબ જ શક્તિશાળી હોય છે અને તે દિવસે રાત્રિ સમયે પ્રગટાવવામાં આવેલા દીવાઓ ઘરમાં દિવ્ય શક્તિ અને શાંતિ લાવે છે. દીવો પ્રગટાવીને થોડા સમય માટે શિવની ઉપાસના કરવી જોઈએ અને તેમની સાથે એકાત્મતા અનુભવવી જોઈએ. જો સંભવ હોય તો રાત્રે જાગરણ કરી શિવભક્તિ કરવી જોઈએ, કારણ કે મહાશિવરાત્રી પર રાત્રિ જાગરણ કરવું અત્યંત પુણ્યપ્રદ માનવામાં આવે છે. આ ઉપાય માત્ર એક દિવસ માટે નહીં, પણ સતત 3 કે 5 વર્ષ સુધી કરવામાં આવે તો તે ઘરના તમામ દુઃખ, દરિદ્રતા અને વાસ્તુ દોષ દૂર કરી શકતો હોય છે. આ ઉપરાંત જે લોકો આર્થિક સંકડામણ, પરિવારમાં કલહ કે અન્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય, તેઓ માટે આ ઉપાય એક ચમત્કારિક અસર બતાવશે. જો પરિવારના દરેક સભ્યો સાથે આ ઉપાય કરવામાં આવે તો ઘરના દરેક વ્યક્તિ પર મહાદેવની અનુકંપા રહેશે અને તમામ અવરોધ દૂર થશે. આવી રીતે માત્ર બે દીવા પ્રગટાવી શક્તિશાળી અને પ્રભાવશાળી ઉપાય કરી શકાય છે, જે જીવનમાં નવા સકારાત્મક પરિવર્તન લાવશે. મહાશિવરાત્રીના પવિત્ર દિવસે આ ઉપાય કરીને મહાદેવની કૃપા પ્રાપ્ત કરવાની અવસરનો લાભ લેવો જોઈએ અને ભગવાન શિવના આશીર્વાદથી જીવન સુખમય અને સમૃદ્ધ બને તેવી પ્રાર્થના કરવી જોઈએ. આ ઉપાયથી શું લાભ થશે? શિવરાત્રીના દિવસે કરવામાં આવતા બે દીવાના ઉપાયથી અનેક ફળપ્રદ લાભો મળી શકે છે. આ ઉપાય માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ નહીં, પણ જીવનમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપાયને યોગ્ય વિધિ અને શ્રદ્ધા સાથે કરવામાં આવે તો મહાદેવની અનુકંપાથી જીવનમાં ધનલાભ, શાંતિ, કુટુંબમાં સુખ સમૃદ્ધિ, ગ્રહદોષ શાંત થવા અને વિઘ્નો દૂર થવા જેવા લાભો મળી શકે. આ ઉપાય કરવામાં આવતા પહેલા તમે જે મંત્રોચ્ચાર અને પ્રાર્થના કરશો તે તમારા જીવન પર ગાઢ અસર છોડી શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દીવા પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે. મહાશિવરાત્રી એ તાંત્રિક અને આધ્યાત્મિક શક્તિઓ માટે અત્યંત પ્રભાવશાળી રાત્રિ છે અને આ રાત્રિ દરમિયાન પ્રગટાવેલા દીવા સક્રિય ઉર્જાને આકર્ષે છે, જે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદરૂપ થાય છે. શિવલિંગ પાસે પ્રગટાવેલો દીવો ભોળેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. જ્યારે તમે ભગવાન શિવના સમક્ષ દીવો પ્રગટાવો અને નમઃ શિવાય મંત્રનો જપ કરો, ત્યારે તમારી આસપાસની માહોલ પવિત્ર અને શાંત બને છે.
શિવલિંગ પાસે પ્રગટાવેલો દીવો ગ્રહ દોષ, શાપ અને પિતૃદોષ દૂર કરવામાં સહાય કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં સતત આર્થિક સંકડામણનો સામનો કરી રહી હોય, નોકરી ધંધામાં અડચણો આવી રહી હોય અથવા ઘરમાં ઘર્ષણ અને અવરોધો વધી રહ્યા હોય, તો આ ઉપાય અનુકૂળ ઉર્જા લાવી તે બધું દૂર કરી શકે છે. ઘરના મુખ્ય દરવાજા પાસે પ્રગટાવેલો બીજો દીવો નકારાત્મક શક્તિઓને પ્રવેશવાથી અટકાવે છે. ઘરમાં પ્રવેશતી કોઈપણ નકારાત્મક શક્તિઓ, દુષ્ટ દ્રષ્ટિ અથવા વાસ્તુ દોષ હોય તો તે દૂર થાય છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવાથી મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધનલક્ષ્મીનો વાસ વધે છે. એ માન્યતા છે કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનવૃદ્ધિ માટે દીવો ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તે ઘરના તમામ વ્યક્તિઓ માટે શુભફળદાયક સાબિત થાય છે. આ ઉપાયથી તમારા મન અને ચિત્તમાં શાંતિ અને પ્રસન્નતા લાવવાનો માર્ગ પણ ખુલ્લો થાય છે. શિવભક્તિ કરવાથી એક આધ્યાત્મિક શાંતિ અને ઉર્જાનો અનુભવ થાય છે, જે જીવનમાં શિસ્ત અને સંતુલન લાવે છે. જ્યારે તમે શ્રદ્ધા અને ભક્તિ સાથે શિવની આરાધના કરો, ત્યારે તમારું મન એકાગ્ર થાય છે અને તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ માટે વધુ શ્રમ કરવાના માટે પ્રેરાય છો. જીવનમાં સફળતા મેળવવા માટે શિવની કૃપા અને મનની શાંતિ બંને જરૂરી છે અને આ ઉપાય તમારા મન અને આત્માને શાંત કરવા માટે ઉત્તમ સાબિત થાય છે. આ ઉપરાંત આ ઉપાય એવા લોકોને માટે પણ ખૂબ લાભદાયક સાબિત થાય છે જેમને સતત સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોય. ક્યાંક લખાયેલું છે કે શિવજી વ્યાધિહર છે, એટલે કે તેઓ રોગ અને દુઃખદાયક પરિસ્થિતિઓ દૂર કરે છે. શિવરાત્રીના પવિત્ર દિવસે દીવા પ્રગટાવવાથી શારીરિક અને માનસિક બીમારીઓથી મુક્તિ મળે છે અને આરોગ્ય સુધરવાની શક્યતાઓ પણ વધી જાય છે. તે સિવાય જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓ અને કષ્ટોથી ત્રસ્ત હોય, તો આ ઉપાય દ્વારા મહાદેવની કૃપા પ્રાપ્ત કરી જીવનની મુશ્કેલીઓથી મુક્તિ મેળવી શકાય છે. આ ઉપાયથી મંગળિક દોષ, કળહ, અસ્થિરતા અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. તેનાથી ઘરમાં પ્રેમ, શાંતિ અને અનુકૂળતા વધે છે. પારિવારિક સંબંધોમાં પણ સુધારો થાય છે અને ઘરમાં પરસ્પર પ્રેમ અને એકતા વધે છે.
મહાદેવ ત્રિપુરારી છે, જેનાથી તેઓ ભક્તોના દરેક દુઃખ અને પરેશાનીઓ નાશ કરી સુખદ જીવન પ્રદાન કરે છે. આ ઉપાયના નિયમિત પાલનથી નોકરીમાં પ્રગતિ થાય છે, ધંધામાં વૃદ્ધિ થાય છે અને નોકરી ધંધામાં પડતી અવરોધો દૂર થાય છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી નોકરી માટે સંઘર્ષ કરી રહી હોય અથવા કોઈ કામકાજમાં અડચણો આવી રહી હોય, તો આ ઉપાય દ્વારા કાર્યક્ષેત્રમાં વિકાસ અને સફળતા મળવાની શક્યતાઓ વધે છે. આ રીતે માત્ર બે દીવા પ્રગટાવી શિવરાત્રીના પવિત્ર દિવસે કરવામાં આવેલો ઉપાય અતિ પ્રભાવશાળી છે, જે જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધનલાભ, સ્વાસ્થ્ય અને શાંતિ લાવનારો છે. મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉપાય શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવો જોઈએ, જેથી ભોળેનાથની અનુકંપાથી જીવનમાં નવા સકારાત્મક પરિવર્તનો પ્રાપ્ત થાય. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે કરવામાં આવેલો ઉપાય ખૂબ જ પ્રભાવી અને શુભફળદાયક છે. જો તમે શ્રદ્ધાભાવથી માત્ર બે દીવા પ્રગટાવી ઉપાય કરશો, તો મહાદેવની કૃપાથી ધનલાભ, શાંતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો ભોળાનાથના આશીર્વાદ મેળવવા માટે ઉપાય જરૂર અજમાવો અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય ભોળેનાથ.